નમસ્કાર મિત્રો, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી બંનેની ભરતી પ્રક્રિયા ઓલરેડી ધીમે ધીમે શરૂ થઈ ચૂકી છે. હાયર સેકન્ડરી અને સેકન્ડરીના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખો પણ જાહેર થઈ ચૂકી છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સ્ટાર્ટ પણ થઈ ચૂક્યું છે. પરંતુ આમ છતાંય હજુ ઘણા બધા મિત્રોના મેસેજ અમને આવી રહ્યા છે, કમેન્ટ્સ દ્વારા પ્રશ્નો પૂછી રહ્યા છીએ કે ભાઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કયા કયા ડોક્યુમેન્ટ કયા ક્રમમાં જોઈશે, કયા ડોક્યુમેન્ટનું ફોર્મેટ કેવું હોય, આવા અનેક સવાલો, ખાસ કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનને લઈને ઘણા બધા પ્રશ્નો વારંવાર વિદ્યાર્થી ઉમેદવારો પૂછી રહ્યા છે. હજુ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ છે, કેટલાકનું બાકી પણ છે અને ગ્રાન્ટેડનું પણ આવનાર છે. તો આ તમામને ઉપયોગી થાય, જેનું બાકી છે એમણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કયા ક્રમમાં જોઈશે, પ્રક્રિયા શું રહેશે, કયા ફોર્મેટમાં જોઈશે, આ તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી અમે આપને આપવા જઈ રહ્યા છીએ. બની શકે કે આપનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સફળતાપૂર્વક પૂર્ણ પણ થઈ ગયું હોય, તેમ છતાં પણ અન્ય મિત્રો સુધી આ માહિતીને શેર કરવા આપ સૌને વિનંતી છે. તો નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની અપડેટ. અહીં આપણે જોવાના છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. હવે ડોક્યુમેન્ટનું જે લિસ્ટ આવ્યું છે એમાંથી તમને કયા ડોક્યુમેન્ટ લાગુ પડશે એ સમજૂતી સાથે, અથવા તો સ્વઘોષણાપત્ર છે, સોગંદનામું છે કે વગેરે જે કંઈ પણ બાબત છે, એનઓસી જેવી તમામ બાબતોની માહિતી તમને આ વિડીયોના અંત સુધીમાં મળી રહેશે. અને તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમામ સોશિયલ મીડિયાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે અમને મેસેજ કરી શકો છો, અધરવાઇઝ કમેન્ટ પણ કરી શકો છો. અમે આગળની જે કંઈ કમેન્ટ્સ આવી છે એના પણ પ્રશ્નો આજે સાંજે આપીશું. તો ચાલો શરૂ કરીએ ફટાફટ. તો સૌથી પહેલાં તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આપ જ્યારે જાઓ છો ત્યારે આપના જેટલા પણ ડોક્યુમેન્ટનો ક્રમ બને છે એ ડોક્યુમેન્ટની સૌથી પહેલાં તો ઓછામાં ઓછી ત્રણથી ચાર ઝેરોક્સ નકલનો સેટ બનાવી લો, ઓછામાં ઓછી, એનાથી વધારે પણ તમે કરી શકો છો, કારણ કે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયામાંથી પાસ આઉટ થશો એટલે આગળ જો ભરતીમાં તમારો ચાન્સ લાગે છે તો વારંવાર એ ઝેરોક્સની તમારે નકલની જરૂર પડતી રહેશે. સાથે જ કે તમામ ઝેરોક્સ જે તમે કરાવેલી છે એનો સેટ બનાવો અને એ સેટને સ્વપ્રમાણિત કરો. સ્વપ્રમાણિત એટલે શું, આ પણ ઘણા ઉમેદવારો પૂછે છે. તો નીચે તમે સેલ્ફ એટેસ્ટેડ અથવા તો સ્વપ્રમાણિત લખી અને તમારી સહી કરી દો, એ સ્વપ્રમાણિત થઈ ગયું. હવે કયા ક્રમમાં અને કેટલા ડોક્યુમેન્ટ જોઈશે, જે તમામને જોઈશે એ તમામ માટે લાગુ પડશે અને સાથે જ જે કોઈ કેટેગરીને કે કોઈ ખાસ વ્યક્તિઓને જોઈશે તેની પણ આપણે ચર્ચા કરશું. તો સૌથી પહેલા નંબર ઉપર આવે છે તમારું અરજી ફોર્મ. તમે જે ટાટ હાયર સેકન્ડરી અથવા તો ટાટ સેકન્ડરીની અંદર એપ્લિકેશન કરી છે એનું જે ફોર્મ તમે ભર્યું હતું એની જે પ્રિન્ટ આઉટ કાઢી છે એ પ્રિન્ટ આઉટ રાખો પહેલા નંબર ઉપર. બીજા નંબર ઉપર એ ફોર્મ ભરેલાની સાથે જે તમે ફી ભરી હતી એ ફીની પહોંચ રાખો. ત્યારબાદ એના પછીના નંબર ઉપર રાખો, જો આપના નામમાં કોઈ ફેરફાર હોય, તમે દાખલા તરીકે જે ફોર્મ ભર્યું છે એ આધાર કાર્ડ મુજબ ભર્યું છે, એલસીમાં કંઈક જુદું નામ છે અથવા તો એલસીમાં તમારું જે નામ છે એ પ્રમાણે તમે ફોર્મ ભર્યું છે, પરંતુ બીજા ડોક્યુમેન્ટ્સની અંદર તમારા નામમાં કોઈક મિસ્ટેક છે, આવી કોઈ પણ જગ્યાએ ભૂલ હોય તો એ તમામના આધાર પુરાવાઓ તમારે રજૂ કરવા પડશે કે જો આ મારું નામ છે. જો ઘણા બધા ડોક્યુમેન્ટ્સના જુદા જુદા નામો હોય તો તમારે એક એફિડેવિટ સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરાવી રાખવું કે આ તમામ નામ એ મારા જ છે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે ઉમેદવારનું આધાર કાર્ડ, એટલે તમારું પોતાનું આધાર કાર્ડ. આ તમામ લોકોને લાગુ પડશે. નામમાં ફેરફારવાળું હોય એ જેને નામમાં કોઈ મિસ્ટેક હોય, ભૂલ હોય તો એમને જ લાગુ પડશે. શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર એટલે કે એલસી તમામ ઉમેદવારોને લાગુ પડશે. જાતિ અંગેનું પ્રમાણપત્ર, તમે જે કેટેગરીમાં ફોર્મ ભર્યું છે એ કેટેગરી સબબ આ ફોર્મ જરૂર પડશે, આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. જનરલ કેટેગરીવાળાને આ જાતિ અંગેના પ્રમાણપત્રની કોઈ જરૂર રહેતી નથી. ત્યારબાદ ખાસ મહત્ત્વનું છે માતાનું આધાર કાર્ડ. માતાનું આધાર કાર્ડ એટલા માટે જોઈએ છે કે જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેરિટ બને છે ત્યારે જો તમારા ક્રમ સાથે જ કોઈનો ક્રમ આવતો હોય, એક સમાન મેરિટ થતું હોય અને એક સમાન જન્મ તારીખ પણ આવતી હોય તો માતાના આધાર કાર્ડ અને નામના લેટર પણ સમાન આવે ત્યારે માતાના આધાર કાર્ડની જરૂર પડે છે. ત્યારબાદ સાતમા નંબર ઉપર અપંગતાનું પ્રમાણપત્ર. આ માત્ર અને માત્ર જે લોકો હેન્ડીકેપમાં ફોર્મ ભરેલું છે, ફિઝિકલ હેન્ડીકેપમાં, એવા ઉમેદવારોને જ જરૂર છે, અન્ય કોઈને જરૂર નથી. આઠમા નંબર ઉપર માજી સૈનિકનું પ્રમાણપત્ર. જો તમે માજી સૈનિક હો તો જ લાગુ પડે છે, નહીંતર આની પણ જરૂર નથી રહેતી. નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર, તમામ ઓબીસી કેટેગરીમાં ફોર્મ ભરેલા ઉમેદવારોએ નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. એની તારીખ જે તમે ફોર્મ ભર્યું એના પછી જો પૂર્ણ થતી હોય તો આગળ કહું છું એ માહિતી આપવી પડશે. જો એની તારીખ હજુ કન્ટિન્યુ હોય, ત્રણ વર્ષ પૂરા ન થયા હોય તો એને કોઈ પ્રમાણપત્રની પણ જરૂર નથી, પણ નોન ક્રિમિલિયર તમારે સાથે રાખવાનું છે. ત્યારબાદ છે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર. માત્ર જે લોકોએ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ફોર્મ ભરેલું છે એમને જ આ લાગુ પડશે. હવે અહીં અગિયારમા નંબર ઉપર ખાસ મહત્ત્વની વાત એ છે કે અગાઉના વર્ષમાં જો તમે નોન ક્રિમિલિયર કઢાવેલો છે અથવા તો ઈડબ્લ્યુએસ કઢાવેલું છે, એટલે કે આર્થિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર ધરાવો છો, પરંતુ એની ડેટ જતી રહી છે, તો એવા ઉમેદવારોએ બાહેધરી રજૂ કરવાની રહેશે કે આ પ્રમાણપત્ર મારું છે. ત્યારબાદ નમૂનો પણ અમે આપશું. કોમ્પ્યુટર જાણકારી અંગેનું પ્રમાણપત્ર. તમે કોઈ પણ ધોરણમાં, દાખલા તરીકે દસમા, બારમા કે બીએડની અંદર કોમ્પ્યુટર વિષય કોઈ એક વિષય તરીકે પસંદ કરેલો હોય તો એ વેલિડ ગણાશે. અધરવાઇઝ તમે કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરમાંથી સીસીસી કરેલું હોય તો એ પણ વેલિડ ગણાશે. કોઈ પણ પ્રકારનો તમે કોમ્પ્યુટર કોર્સ કરેલો હોય તો એ પણ વેલિડ ગણાશે. પીજીડીસીએ કરેલું હોય તો એ પણ વેલિડ ગણાશે. આ માત્ર શરૂઆતમાં તમારે રજૂ કરવાનું રહેશે.
ત્યારબાદ છે વિધવા અંગેનું પ્રમાણપત્ર. એ માત્ર અને માત્ર જે વિધવા મહિલાઓ છે એ બહેનોએ જ રજૂ કરવાનું રહેશે, પરંતુ જે વિધવાનું પ્રમાણપત્ર રજૂ કરે છે એવા બહેનોએ પુનઃ લગ્ન નથી કરેલ તે સબબનું સોગંદનામું પણ આપવાનું રહેશે. ત્યારબાદ હાલ સરકારી સેવામાં ફરજ બજાવતા હોય તો સક્ષમ સત્તાધિકારીનું ના વાંધા પ્રમાણપત્ર, એટલે તમે primary, secondary, higher secondary, granted, government અથવા તો કોઈ અન્ય સરકારી નોકરી કરો છો તો આવી કોઈ પણ સરકારી નોકરી તમે કરતા હો તો તમારે એનઓસી રજૂ કરવું ફરજિયાત છે. સરકારી અને ગ્રાન્ટેડ શિક્ષક તરીકે જે લોકો ફરજ બજાવે છે તેવા ઉમેદવારોએ ત્રણસોના સ્ટેમ્પ ઉપર સોગંદનામું પણ રજૂ કરવાનું રહેશે. કોઈ પણ સરકારી વિભાગમાં ફરજ બજાવતા ન હોય અને કરાર આધારિત નિમણૂક ધરાવતા ઉમેદવારોએ સ્વઘોષણાપત્ર માત્ર રજૂ કરવાનો છે. જો તમે જ્ઞાન સહાયક તરીકે અથવા તો કોઈપણ જગ્યાએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જોબ કરો છો તો એનો તમારે સ્વઘોષણાપત્રક સેલ્ફ જાતે જ લખી અને રજૂ કરવાનું છે. એનો નમૂનો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. ત્યારબાદ ટાટની માર્કશીટ, જે તમે ટાટ પાસ કરેલી છે જેના આધારે આ ફોર્મ ભરેલું છે, એ ટાટની તમારે માર્કશીટ રજૂ કરવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક સ્નાતક લાયકાત. અહીં જેટલા ડોક્યુમેન્ટ હું કહું છું એ ખાસ ધ્યાનથી સાંભળજો. આ તમામ ડોક્યુમેન્ટ્સ તમારે રજૂ કરવાના રહેશે. સ્નાતકની અંદર તમે જે ગ્રેજ્યુએટ થયા છો એની અંદર ગ્રેજ્યુએશનની તમામ માર્કશીટો, જો તમે સેમેસ્ટર વાઇઝ કરેલું હોય તો એકથી છ સેમેસ્ટરની માર્કશીટ, જો તમે યરલી કરેલું હોય તો એકથી ત્રણ વર્ષના ત્રણ માર્કશીટો, સાથે જ તમારા ગ્રેજ્યુએશનનું ડિગ્રી સર્ટિફિકેટ જે તમને કોલેજમાંથી યુનિવર્સિટીમાંથી મળેલું હશે, એની સાથે ટ્રાયલ સર્ટિફિકેટ, ટ્રાયલ સર્ટિફિકેટ પણ તમને કોલેજમાંથી આપ્યું હશે. કુલ ગુણ અને મેળવેલ ગુણનું પ્રમાણપત્ર, કુલ ગુણ અને મેળવેલ ગુણનું પ્રમાણપત્ર માત્ર જે લોકોને ગ્રેડ સિસ્ટમ છે એ લોકોને જ લાગુ પડશે. અન્ય કોઈને જો તમારી અંદર માર્ક્સ અને ટકાવારી લખેલી છે તો તમારે આ સર્ટિફિકેટની કોઈ પણ જાતની જરૂર રહેતી નથી. ત્યારબાદ શૈક્ષણિક અનુસ્નાતક, શૈક્ષણિક અનુસ્નાતકની અંદર પણ એટલે કે માસ્ટર તમે કરેલું છે, માસ્ટર ડિગ્રીની તમામ માર્કશીટ, જો સેમેસ્ટર હોય તો દરેક સેમેસ્ટરની ચારે ચાર અને યરલી હોય તો બે, દરેક વર્ષની એક એક એટલે બે. ત્યારબાદ એનું ડિગ્રી સર્ટિફિકેટ, એનું ટ્રાયલ સર્ટિફિકેટ, કુલ ગુણ મેળવેલ મેળવેલ ગુણનું પ્રમાણપત્ર એ આગળ સમજાવ્યું એ પ્રમાણે જો લાગુ પડતું હોય તો. ત્યારબાદ વ્યાવસાયિક સ્નાતક લાયકાત એટલે કે બીએડની તમારી જે ડિગ્રી છે તેની માર્કશીટ, એમાં પણ તમારે તમામ માર્કશીટો દરેક સેમેસ્ટરની, જો યરલી હોય તો એક વર્ષવાળાને એક વર્ષની, પહેલા સેમની, બીજા સેમની અને જેણે બે વર્ષમાં કરેલું છે એમણે ચારે ચાર સેમેસ્ટરની માર્કશીટો રજૂ કરવાની રહેશે. ડિગ્રી સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ટ્રાયલ સર્ટિફિકેટ, ત્યારબાદ કુલ ગુણ મેળવેલ ગુણનું પ્રમાણપત્ર એ માત્ર જો તમારે ગ્રેડિંગ સિસ્ટમથી દર્શાવેલું હોય તો જ તમારે રજૂ કરવાનું રહેશે. અને એનસીટીઈ આરસીઆઈ માન્યતા પ્રમાણપત્ર આ તમામે તમામ લોકોએ રજૂ કરવાનું રહેશે કે તમારી જે બીએડ કોલેજ છે એ એનસીટીઈ અથવા તો આરસીઆઈની અંદર માન્યતા પ્રાપ્ત છે. ત્યારબાદ વ્યવસાયિક અનુસ્નાતક લાયકાત, જો તમે એમ એડ કરેલું છે, માસ્ટર ઓફ એજ્યુકેશન, તો તેના તમામ માર્કશીટો દરેક સેમેસ્ટરની અથવા તો દરેક વર્ષની, ડિગ્રી સર્ટિફિકેટ, ટ્રાયલ સર્ટિફિકેટ, કુલ કુલ ગુણ મેળવેલ ગુણનું પ્રમાણપત્ર, કુલ ગુણ મેળવેલ ગુણનું પ્રમાણપત્ર જે છે એ લાગુ પડતું હોય તો જ, અને એનસીટીઈ અને આરસીઆઈનું માન્યતા પ્રમાણપત્ર આ ફરજિયાત છે તમામ ઉમેદવારોએ માસ્ટર ઓફ એજ્યુકેશન માટે પણ. ત્યારબાદ એકવીસમા નંબર ઉપર છે એ ગુજરાત રાજ્યમાં આવેલી અને અગાઉ એસએનડીટી સાથે જોડાણ ધરાવતી કોલેજોમાંથી બે હજાર બાર પછી લાયકાત મેળવેલ હોય તેવા ઉમેદવારોએ જે તે કોલેજ ગુજરાતની કોઈ યુનિવર્સિટી સાથે જોડાણ મેળવવા અંગેનો આધાર પુરાવાઓ રજૂ કરવાનો રહેશે, જે પણ તમને કોલેજમાંથી મળી રહેશે. આ ડોક્યુમેન્ટ્સનો સેટ આ ક્રમમાં તમારે તૈયાર કરવાનો છે. બની શકે કે એક ડોક્યુમેન્ટ કોઈ આગળ પાછળ માગી શકે, પરંતુ એક ઓરિજિનલનો સેટ અને સેમ એવાને એવા બે સેટ ઝેરોક્સના જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જાઓ ત્યારે સાથે રાખો. આ સિવાય તમારે કોઈ મહત્ત્વના ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય તો એ પણ સાથે રાખો. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારો ક્રમ આવશે, ત્યાં તમારા ડોક્યુમેન્ટ તપાસશે, ચેકલિસ્ટ હશે એ લોકો પાસે, ચેકલિસ્ટમાં તમારા માર્ક્સ જે છે એ મેચ કરશે અને ત્યાંથી તમારું વેરીફાઈ કરી અને તમને એક ઝેરોક્સ અથવા તો એક કોઈ ડોક્યુમેન્ટ છે ત્યાંનું જે ફોર્મ છે એના ઉપર સિક્કો મારી અને પરત આપશે. તો આટલી માહિતી છે એ તૈયાર રાખો. આવનાર જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે એવા તમામ ઉમેદવારો સુધી આ માહિતી શેર કરી દો, જેથી કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કોઈ કન્ફ્યુઝન ન થાય. શાંતિથી અને એકદમ ટેન્શન ફ્રી થઈ અને તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો. જે તારીખનો સમયગાળો આપેલો છે એ તારીખના સમયગાળામાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા પહોંચી જાઓ. સાથે જ છેલ્લા દિવસે પહોંચવું એવો વિચાર ન રાખો, કારણ કે કોઈ એક ડોક્યુમેન્ટ ઘટે છે તો તમને એક ટાઈમ મળે એ હેતુથી ડોક્યુમેન્ટ જ્યારે વેરિફિકેશન કરાવવાની શરૂઆત થાય તે દિવસથી તમારે પહોંચી જવાનું છે. તો બસ આ જ માહિતી હતી. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આ મિત્રો સુધી પણ શેર કરી દો. અસ્તુ, ધન્યવાદ.